બેટા કાલ એકન છે ને તો મજાક મસ્તી આવી કરવાની તો કહી દઉં. કોક શું સમજે ખબર હે? ગોડો સમજી.
કાકા તારો જ મેં સોડી બતાવી કે નહીં બતાવી એમ કે
બતાવ બેટા મજા. ઓની ઓની છોકરા માં ડાયા ને માં છોકરો ના આ ના દે ના દે હાથ બકરી ખબર પડે?
નકા હવે
આવું ના કરાય.
જો મને સોડી નહીં બતાવી હું તો મારા બેન કહી દેવાનો.
ના જો તા ભાઈ પૂછે ને તો કે ચો જતા કે સોડી જોઈને આયા. હું એમ કહું કે સોડી જોઈને આયા, તારે એમ કે હોવા ભાઈ અમે જોઈને આયા તોડી તોડી હતી એમ કહેવાનું.
તો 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 લોલીપોપ લઈ આલો છો હેડો તો
આ લઈ આલું હું આગળ પણ ગલ્લે લઈ આલું તને, હેડ તું ખેલ ના કર.
હાચું હાચું ને નકર હું
હું અને તને જો તાર છોકરું કહી દઉં આ નાટક ને કરવાનું તો હું તને સોડી બતાવને લઈ જાઉં.
નકર હું તો મારા બેન કહી દઈએ,
ના તા ભાઈ નહીં આવું નહીં,
હું તો મારા બેન કહી દઈએ નકર ઈ ચોકલ્લો આયો ના આયો ને હું કહેતો તો અમારે લોલીપોપ ના લે, હું તો મારા બેન કહી દઈએ,
મારો છોકરો નહીં. તારી માં તને ખબર ના કે ચેવી હ
હું તો કહી દઈએ,
લેજુ જેવી હ. હમણાં ખાલી વપરશે કે હમણાં નહીં જોઈ તો હમણાં આમ ચમકાશે હમણાં.
હું તો કહી દઈએ, હું તો કહી દઉં મારા બેન ના જો તમે મને લોલીપોપ ના લે.
છોકરો કોનો? છોકરો કોનો હતું બેટા? હા હા પપ્પાનો.
સારું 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 ભાઈ હું આવ્યો.
અરે બાપાને તો સારું નક આ બધા તજાકડા કરાય છે.
આય બેટા આય.
પેલી સીધી વાસંડી છે, જો વાસંડી હાથમાં છે ને તો વાસંડી છૂટી આવશે.
ભાઈ મન મારા કાકો લઈ ગયા તા તો
કેવી હતી છોડી?
માન તો કશું નહીં બતાવી.
ઓહો કાળિયો,
આ તો એમ એમ ભાઈબંધ જોડે ગયા તા
ઓ કાળિયો મારો પીટો, મારા ગુઘાન છોડી બતાવી નહીં અને ખાલી ફરીને પાછો આવ્યો.
નહીં અને મન તો નહીં ચોકલેટ લઈ આલી નહીં લોલીપોપ લઈ આલી.
લઈ આલે બેટા, લઈ આલ્યું. આ તો ખોટું બોલો,
ના આવો કાકો ખોટું હો ખોટું હો
તો ખોટું. હા છોડી નહીં જોઈ દે
નહીં જોઈ.
કેવો
બતાવી. આ તો મગજ વગરનું એને કરવી ને એટલા આમ કરા. હા ભાઈ હોટો ફરતો ફરવા દે.
ભાઈ તું ફોટો માંગજે, ફોટો માંગ, ફોટો માંગ.
લે ફોટો લાવો.
હો ફોટો ફોન નહીં તો ભાઈ અમે કીધું કે ફોટો તો અમે નાખું હું
કઈ નાખી ભાઈ.
ના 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 ભાઈ ના, કાકો ખોટું બોલે.
નંબર આલે એમ.
ના ભાઈ ના, કાકો ખોટું બોલે. ના ભાઈ ના, કાકો ખોટું બોલે.
હા કાળિયો તો ફરીને લઈને આવ્યો છોકરાને રખડવા ખાલી લઈ ગયો તો શું?
આ ભાઈ મારે
તો મારે શું?
એ ડોશી ઓફર વેલા મારી વાત
હું આપણો હવે
વાત કરી હી એમને મંડી પડી ના એક થાપો ઊંધી પડે હમણાં
હું મંડી પડી લ્યો, કોઈ કરવું નહીં. આ કઈ હું છોકરાને હાગો જોવા લઈ ગયો.
તો જોવા લઈ જઈએ તો તારે બોલ છે ને
ચાલ લઈ ગયો હી?
ના ના ભાઈ કોઈ નહીં બતાવ્યું તો ભાઈબંધ તો ગયો તા.
પેલા ના પાડે હે ને. લ્યો, આ ભાઈબંધ તો લઈને ફરી પાછા આયા ખાલી. મેલો મેલો, બીજી મેલો મેલો મેલો.
ડોશી
ભાઈ મન તો
એ
ભાઈ, મન તો કોઈ ખવડાવ્યું નહીં,
આ તો છોકરો છે દુશ્મન, એ ખબર નહીં પડતી મને.
તેમ નહીં ખવડાય બેટા?
મન કોઈ ખવડાવ્યું નહીં.
કાળ મોટા પેલી વેફર ને હવાઈ કોને ખાધી?
બેટા હપ્પુ
ઓ એ તો અટકાઈ ગયા તા તમે હો. સોના સોના ના સોના સોના અટકાઈ ગયા તા.
વાત કરી તું તો ઓઢો ઓઢો પડે રે, ઓઢો પડે.
મારા પીટ્યા મારા છોકરાને મારી, મારા પીટ્યા કાળિયા ડોહલા, કેટલી વખત કીધું તને?
બાજુ ડોશી
કેટલી વખત જઈ એટલી વખત ભોગો મારીને આવી.
પણ હું કરે એ કાળ મોટા નહીં ગમતી.
હું કાળ મોઢાને નહીં ગમતી?
બતાઈ નહીં, બતાઈ નહીં, પણ જોડી જ નહીં બતાઈ.
એટલે બતાવી હતી
બેટા બેટા શાંતિ રાખ.
અમારી
તારો બાપ તો રહ્યો ને એ ડોહો એ એવો ને એવો રહ્યો જિંદગીથી, તો એવા વ્યવહાર રાખ્યા જ નહીં.
અમાર તો તો મને માર ખાવા લે ના કર મોટા બોખના માર બોખના. એટલે નાઈ કશું કરતો તું.
હે મારા છોકરાને માર નહીં, મરી ગયેલા કાળિયા ડોહલા. અને તું તો મારું સપનું અધૂરું રાખ્યું, મારી મોનતાનું. હું
ભાઈ જો ચો પડ્યો, જો પેલો કાકો ચો પડ્યો. આવો આ ખાવા દાલ દીવા, ખાવા દાલ.
નહીં આલું એને, ખાવાય નહીં આલું ને એને તો રોયા એ એના નોમની બંગડીઓ ફોડી દઉં હો ભેરું તો એ.
આટલી તો ફોડી, હજુ કેટલી ફોડવી ડોશી તારે?
પીટ્યો મારા છોકરાનું હગું તોય લાવતો નહીં, કરાવતો નહીં.
ભાઈ તો તું ઓઢો ફેરું ઓઢો તું વાળા.
આ ભાઈ આ તો વાંધો ગયા.
પીટ્યા જે સુધરે નહીં ડોહલો.
કાળો ના ડોશી નું મેં તમની કસે તને નહીં કીધું તું ઘર બધા એ આને નહીં કીધું તને કહું હું કર મુઠી
કાળિયો તેમો કાળિયો તું તું
કોણ કી હોય મર મર
તું મરી જા કે
મરતી નહીં હોય કાર મુઠી તેમાં
તું મરી જા ડોહલા.
આ તો વાઘરિયા ભાજી થાય છે કોઈ કર શું કરવું મને આવે તો જવું પડશે. ડોશી
આવ
પાણી લાગી
પી પી કૂતરાની સાઠમાં પી કાળિયા.
મેં તમની કા છે. લે પાણી પીવા દે મને. માર દીકરો બેહી જાય ઘરમાં હવે બસ.
પેહી જઈએ ને મારા છોકરાને તાપનો ફેવરી ફેવરી કાળો કરી નાખ્યો ને કાળિયો તું તો હાવ હે.
કા કુટા કા કા કશી કોઈ ટર્કી ટર મારી ચોક દે
તું મરી જા તું કાળ મુઢો તું.
કાર મુઠી બસ છૂટો કરાજ મેલી હમણાં કાર મુઠી હજુ.
હમણાં વચ્ચે છૂટી વાહનને મારો હમણાં તો.
અલે લે જોતી નહીં જનતા ખાઈ દઉં, જો તું જોતી નહીં.
ના ના તું ડોહા હાથમાં આ એક વખત ખાલી તારી તો વાત છે. અને આખો દાડી રખડી ભેદી અને કૂતરાને ગોળ ગોમમાં ફરી ફરીને ખાવું જ છે ખાલી.
એટલે આમે પેલા છોકરા પડ્યા નહીં પડ્યા એમ કીધી મને તું.
પૈણાવાનો જ છે ને, તું મરી જાય ને તોય હું મારા છોકરાને તો પૈણાય વળી નહીં રહું.
મારા મું મરે ને તો ડોશી તારા છોકરા કોઈ હાથે નહીં પકડે.
હું ના પકડાવ તાર કરતી મારી ગોમમાં ઇજ્જત હારી અને તારા નામને જ બંગડીઓ ફોડી નાખું.
આ તો ફોડી તો દી કામ ઉઠી.
ફોડી જ નાખું ને. તું કોઈ ગોમમાં તો આવતો નહીં ડોહલા.
હા કે મેં આ બસ હારીઓ આય, આ પાંચ પાંચ હજારની હારીઓ લાઈ લાઈ મેલવી હે. બસ ઘેર પડી પડી કશું કરવું નહીં.
અમે હું ઘેર પડે પડે કોમ નહીં કરતા ડોહા?
હું કર્યું હે? બસ રોટી ખાવા દાડી બસ બેહી રહેવું, બસ રોધી નાખો દાડી.
તારી માં રોધીને ખવડાવે હ. તાળી તું એક વખત રોધી દે ને ખબર પડે ડોહલા.
હવે ઓગળે ભાજી નાખી. તું તું માર, તું મારો કાળ મોટા તું તો કે મર.
ભાઈ ભાઈ ખાવું હે.
આલુ હો બેટા, આલુ આલુ.
ખા ઢેકડા ઢેકડા ખા. બસ આખો દાડી જાન ને પૂછ્યો પૂછ્યો કાળ મોટો તે મો
બેટા રોયા, તું તો હવે ઘરની બહાર નીકળી જા ડોહલા. તું તો ઘરના અંદર પગ મેલ્યો ને તોય તારા પગ ભાજી નાખ્યો.
લે ચાલ હવે ઘણી વાર દેવા તો દે.
બૈલી બૈલી કઈ લે હગુ લઈને આવી નકર ઘરમાં ના આવી.
હવે જેટલી ઘડા તું હગું લઈને ના આવે ને એટલી ઘડા તું ઘરમાં આવતો નહીં, નકર તારા સોખલા જુદા થઈ જાય.
વટા વટા તને વટા ફેર પરણાવું પૈ તું પરણાવું નહીં.
નેકળ નેકળ કાળિયા ડોહા.
એ કાળ મોટો થઈ ગયો. આ વગર છોકર ના હું કરું મારે હવે? હવે લોલીપોપની હલે હેડ
માર તો નહીં ખાવો.
હેડ મારા કે કાળ મોઢા પર હેડ લોલીપોપ
આ બૈલી મારી.
માર તો નહીં લે.
એ કાળિયા,
પણ તું હતો તો જા, તને કહેતો હું મારા છોકરાને સમજાવું છું.
ભાઈ તો બૈલી તો આગળ આગળ
નહીં કોઈ સમજાવું.
ઊભી રે.
બાયણું વાગી દે છોકરા, બાયણું વાગ છોકરા.
ઓ my
ડોહા ઘરમાં નહીં બેહવા દેવો. બાયણું વાગ.
લા મારા બેના માર દીકરો બી એક થઈ જાય.
મારા પીઠે પડી રે બાર ને બાર રખડવો. ગોમમાં જઈને માજીને ખાજે તું તાર.
એટલે ભૂખ લાગી પણ ખાવાનું તો ખાય.
ખા તારી માનો સોખલો.
માં ઉભો ના જાતો હો કાળ મોઢી.
અલે કાળિયા ડોહલા, નેકળ હવે હોય.
અલે કોલ કાલે
કોઈ ખોલવું નહીં.
હગુ લઈને આવજો કાકા, જો આવજો.
લે વાના મારા છે. એ કાળ મોઢા તું તો જા હરગા વગર વળી. તું તો છોકરાની દુશ્મની મારો બને કર.
હગુ લઈને આવજો, નકર ખાધા વગર રહેજો કાકા.
અમે તો વાગડી હે બળે છે હવે. તારી મારે કાળ મોઢા
હવે નેકળ ડોહા, નખરા કર્યા.
લે ડોલા, તારે કેટલી વખત કેવું, હવે નીકળવું છે?
ડોશી.
કાકા આવજો, મારે હાકુ ગોતતા આવજો, એ કાવડી છે બહુ લાવજો.
હા, અલે ડોશી, ચાકી હોય ચાકી કાલ બુઢા ચાકી હોય તું તો. અ ડોશી,
હું હાલે ડોહલા?
હું કહેતો તો તે પેલો ઓનલાઈનમાં કોઈ મંગાય તો
કોઈ મંગાય નહીં ડોહા.
પેલો ઓનલાઈનમાં પેલો આયો તો હાલવા ડબ્બો મેકઅપ નું બધું હતું કોક.
એ તું તો એ તું તો લઈને તું મેકઅપ કર કાળિયા, તું ધોળો થા ને મારે વહુ શું થાય.
ગાડીઓ ગાડીઓ ના કર કાંઈ મુઠી
ડોહલા,
ખોલ કે
કોઈ ખોલવું નહીં, નીકળવું છે હવે.
હવે તો ભૂખ્યા બરાબર ની લાગી યાર. આ છોકરાનું કરું મારે? એ મરી ગઈ કોઈ યારી?
અલ્યા તું મરી જા ને હું કરવા મારું તારા નોમની બંગડીઓ ફોડું.
એમ તો કાર મુઠી જબરો હમણાં માઈ.
કાકા તમારા માટે ઓનલાઈનમાં પેલી પાલખી મંગાઈ હતી તમારા માટે.
બસ તું તો કાર મુઠા મારવા બેઠા હોય. ખરો ઓઢો ભાઈ, ઓઢો ફરે તું, તારા કોઈ હાથે નહીં પકડાવ.
ખાવું નહીં ખાવું મારે.
અલ્યા કાળિયા, તારો હાથ મેં પકડ્યો ને એ સારું, અને કે કાળિયા તને કોઈ હાલો?
તું શીખે ચોય મારી કરમની ફૂટેલી.
તું કાળિયા કરમનો ફૂટેલો હી.
કાકા ભાઈએ તો રસ બનાવ્યો હે, શ્રીખંડ લાવી હે તમારે ખાવું?
ખા ખા તું ખા, કાર મુઠા ખા તું. અમે લેટવો હોય તું ખાવાનો ભૂસ્યો શીખે ભૂસ્યો જન્મ તો કોઈ શીખે.
હવે નેકર કાળિયા, હેરાન થયા વાળો હોય ઉભો રહે ને તોય તને ખાવા મળવાનું નહીં.
લે કોલ કે લે
કોઈ ખોલવું નહીં, નેકર હોય હવે.
આમાં પડી લે, શાક પડી છે
બૈરિયા ખાઈ
પડી.
અલે કાળિયા, છોકરા નાકનું જો ખાઈ જાય હે.
એ બેટા બેટા વાટી કર મુઠો. તું ચમ તું ચમ ચેડે પડે આપણને છે?
અલે ડોહલા, મરી જા કે મરી શેઠો જઈ. અલે તારી ડોહલો ઓદરું ઘયડું થયું કોમ ફાડ નહીં મિલતું.
એ પ્રભુ, કાલે મોટી એવું છોડ્યું ને.
નેકળ નેકળ હવે
અલે ખડકે
નેકળ કાળિયા.
તો આઈ ભટકણી શીખર આવી શીખર માર હાહુ એવી ના એવી
ના ના, તારી માં એવી હશે.
તારી માં એવી કાર મોટી
તું કાળિયા એવો હોય, તારી માં એવી જ હોય ને.
તો તું કેટલી રૂપાળી હે તાને
કાળિયા, તું નતો આયો ને પેલા તારા દસ છોકરા જેવું આવી રહ્યા હતા મન તો.
તું હતા ગમે આય છી તેમાં તને લઈ ગયા. આ તો
અને કાળિયા કાળ મૂઢો તું ભટકાણો.
આ તો હારે જાવ હું તને લાયો.
એટલે તું લાયો ને મારા આમ કરમ સંડાલ ખુલ્યા એવું થયું. ભોમ ભોગો માર્યો છે કે એવો સારું હતું.
તું તો જાવાય, તું તો જાવાય કાય મુઢા
ચશ્મા લેતા જ.
દોત કાઢતે આવડે ભાઈ.
એ.
એ તારી લુગડે તે છે તારી માયા મુઢે સડાયો તને. આયુ.
કાળ મોઢો.
આ બધે ચશ્મા બદલાઈ.
વાદળો વાદળો વાદળા કરતા ભૂંડું લાગે એની માં જેવું. મારા દુશ્મન જેવા પાછો એ ખાવાનું ખાવાનું કાળ મુઢા તારી માં કહેતો નહીં. રોટલી પડી છે. એ ડોશી સાત હાલ.
ખા ખા ખાવી હે.
એ ડોશી,
ખાટી બાઈ દસ દાડાની પડી છે તો કે માજીને ખાઈ લે.
એટલે ઓના મારે હું કરવું? ખોલ તો કરે, ખોલ ખાલી કરે, ખોલ કરે, ખોલ કી. અલે એટલે તને હેડી ગયા કે સાલા કા બુઢા નહીં કાંઈ ભૂખ લાગી એટલે મન નાખી તારે બુઢા હું કા કરે ખાવા દે કી.
આ ભાઈ ખાવા બેસો.
ઓહો, કાળિયો ખાવા બે હો. આ તો મારા છોકરાનું હા. પીટ્યા જા, તું તાર ભેંસની સાર લઈને ભેંસની સાર ખાજે ને ખેતરમાં રહેજે.
અલે ખાવા તો દે.
જા, જવું હોયથી નીકળો હોયથી.
અલે મરી જાય અલી.
અલે મરી જા ને
તું મારવા જ બેઠી છે તારે બુઢી તારી મરી જાય.
તું મર તું.
આ તારા વડે તારા ડાબુ મોટા
હવે નેકળ નેકળ કાળિયા, ખેતરમાં જા સોન મનુ. તારી માં ભૂસી બેઠી છે.
વદરા જેવું મોઢું
ક્ષેત્રમ જો ક્ષેત્રમ.
એ તારા વને વદરા જેવું વાઢા પર તું વાઢા તને પૈડા ઉપર પૈ
તમા ભાઈ
લે હું કાંઈ વને આ દાવ ઘેર
કાળિયા નેકળ કે હજી હોય પડે હે વાગણામ.
કાકા, તમારા ભાઈ લેતા જો.
પડી તો માર નીકળ્યો હવે ના હું ઘેર ગયો તું
કાકા, તમારા ભાઈ લેતા જો.
અલે કાળિયો નેકળ કે હવે.
રાખ તારી જોડે વદરા જેવું મોઢું કરી દો. શું કરું મારા વને? હું ખાવું ભૂખ લાગી બરાબર ની. અલે કોલતે તે ખાવા તો લાય. આપણે આમ જ નહીં જવાની છે.
આ જીજે ચોવી.